તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જઈશો. તો જો સવાર સવારમાં ઉઠી ગયા છે મિત્રો, તો બધાને ગુડ મોર્નિંગ. તો આજ તો ભાઈ શુક્રવાર છે એટલે આપણે રજા હોય, તો આપણે ઘેરે છીએ. તો જો આજ બગીચાને પાવાનું છે અને ભાઈ આપણે અહીંયા વાવવાનું છે લહણ. જો તો આપણે ભાઈ ખડસલ બાંધેલી હતી, તો એમાં આપણે પોવણી પૂરેલી છે, તો એમાં વાવવાનું છે લહણ. ને અહીંયા જોવો તમે, ઓલરેડી વાવેલું છે ભાઈ ડુંગળી ને રીંગણીને. તો આપણે ભાઈ રીંગણા સારા થાય છે એટલે આપણે અહીંયા લહણ વાવવાનું છે. તો તમે જોઈ શકો છો, તો આ રીતના રીંગણા છે ને આ ભાઈ બધી ડુંગળી વાવેલી છે આપણે. જો આ રીતનું છે ભાઈ. તો આપણે અત્યારમાં ભાઈ આપણે આગળ લહણ વાવવાનું છે, કેમ કે હજી તો ભાઈ નાસ્તો બને છે. તો મેડમ બનાવે છે નાસ્તો. કેટલીક વાર છે? હજી પાંચ મિનિટ, પાંચ મિનિટની વાર છે. તો હાલો શેઠ સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા ભાઈ આપણે શેતુડી આંબાને એવું આવેલું છે. આ બાજુ ભાઈ આપણે બકાલું કરેલું છે. જો તો અહીંયા વાવેલ છે કેળ, પાતરવેલિયા ને આ છે આપણે ભાજી મેથીની. હવે આમાં આપણે કર્યું છે ભીંડા અને ગવાર. તો તમે જોઈ શકો છો. તો ભાઈ ઉગી તો ગયું છે બધું. જો ગવાર ભાઈ નીકળતા હોય ક્યાંક ક્યાંક, હજી ગવાર બહુ નથી નીકળ્યા, ભીંડા બધા નીકળી ગયા છે. જો આવી આપણે વાડી બનાવી છે ભાઈ, તો કમેન્ટ કરીને કહેજો કેવીક બની. તો ભાઈ આપણે કુંજળીઓ નીકળ્યું, જુઓ તમે, એક જ લાઈનમાં જાય જો. તો આવો કંઈક છે હવાર હવારનો નજારો. તો અહીંયા જો આપણે તુલસી માન વાવ્યા હતા તો મસ્ત ના થઈ ગયા ભાઈ. ને આપણે એક અહીંયા વાવેલું હતું ગુલાબ, તો ભાઈ ગુલાબ છોટી ગઈ છે. જો આજ સવારમાં આપણે એક ફૂલ ભગવાનને ચડાવી દીધું અને બીજી કળી અહીંયા ખીલે છે. જો તો ભાઈ આપણે ગુલાબ પણ મસ્ત એવું છોટી ગયું છે. જાસૂદના ફૂલ છે. હાલો ભાઈ, ફાઇનલી આપણે ચારા થઈ ગયા છે. જો આપણે ભાઈ ગરમી ગરમી થઈ ગયા એટલું કામ કરી નાખ્યું. જો તો આ રીતનું ભાઈ આપણી વાડી બનાવી છે. આમાં બનાવવાનું છે આપણે લસણ. તો જો કોમેન્ટ કરજો કેવું બની ગયું. જો મિત્રો, તો ઓલા શુક્રવારે આપણે કાજુ વાવ્યા હતા, તો હજી તો કંઈક દેખાતું છે નહીં ભાઈ એક કંઈમાં કે હજી કેટલા દી લાગે જોઈએ આપણે. હજી અઠવાડિયું પૂરું થઈ ગયું છે, તો હજી તો ક્યાંય દેખાતું નથી કંઈ કાજુ. હાલો તો આગળ આપણે અપડેટ આપતા રહેવું. હવે આપણે મેડમને અટાણું કરી આવ્યા છે, તો બાસ્કું કરી આવ્યા આખું કામ વરસને.
यस गाइस, कैसे हो?
શિવભાઈ ને બે ગયા હતા ભાઈ દેર પોજાય તો બધી ક્યાં જતા ટીમ બી ટીમ બી.
હટાણું કરને કે લીએ
હવે કેટલા વેઠા ને કેટલા વેઠા એ જોવે તો ચાર રૂપિયા જ વેઠા રે બોલો ને એટલું બધું લઈ આવી છે.
ઉડે તો જાઓ, બાકી બાવળી એમ ખા.
તમારા પાકીટમાં છે શું?
હવે છૂટા બુટા મારા પાકેટમાં રહેવા દઈએ, મારા પાકેટે ખાલી કરે તો એના પાકેટમાં ચાર રૂપિયા જ વધે. હવે મિત્રો, તો લહણને કંઈ કળિયું થઈ ગયું થઈ ગયું છે ને હવે આપણે સોફાનું છે. શિવભાઈ ને બધા ભાઈ લહણ કળિયું કાઢતા હતા. વાહ વાહ, અમારા મેડમ છે કળિયું કરે છે. હવે આગળ સોફા લાવવાનું ચાલો. હવે હાલો શિવભાઈ સોફા એ સાફ સફાઈ કરે છે. એ ઓલો એક જ છે, જો આવું લહણ વાવવાનું છે.
ગઠુડિયો ગઠુડિયો
કળી બહુ મોટી છે ભાઈ, ઝોલી લહણ ઝોલી.
આવી
વાહ, ऐसा ऐसा लहण होती तो तो बहुत बढ़िया ગાંઠિયા હોતી. અને તો ભાઈ આપણું લહણ સોફાય છે તો વાહ વાહ ગાઈસ દેખો ऐसा ऐसा હોતી.
આ આ આ કેમ નાખી ઊંધી?
કઈ નહીં,
આ ડેટી ઊંચું નાખ્યું, એ એમ ઊંઘતું હે.
ક્યાં ઓછું છે?
રેડી છે,
રેડી છે. આ શું છે?
રેડી. આમ નાખવાનું, આમ હતું.
આથી એમ ક્યાં એમ હતું?
હે
એ ઉગી જાય પછી આ વાળ ચડાવીને ઉગી જાય, ઉગી જાય એ. વાવે રાખો તમે, હાલો ફટાફટ. હવે એક ચારો આપણે લહણનો થઈ ગયો છે.
તો મિત્રો બધા લસણ ખાવા આવી જાજો.
એક ચારામાં લહણ પાકવા તો દે, એક કઈ ઘટશે.
ઓતા કરમ છે, જાવ બે ગાંઠિયા લેતા આવો.
તો આપણે લહણમાં પાણી પાઈ દીધું છે ભાઈ, હવે જોઈ શકો છો. તો હાલો મિત્રો, તો આપણે થઈ ગયા છે ચાર ને હવે જવાનું છે આપણે વાડીએ, કેમ કે અત્યારે ભાઈ શિવભાઈ ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે, જવાનું છે. તો અમારા મેડમ તો ડેન્ટિંગ પેન્ટિંગ કરે છે, હવે તમે વાહ. તો ચાર થાય ભાઈ ને આપણે હવે માતાજીને મનાવી લઈએ, કેમ કે ભાઈ દીવાબત્તી કરવો પડે, દીવા હાથમી ગયો છે. આ રીતનો આપણો વાડીનો કેળો છે. ફોર વ્હીલ ફોર વ્હીલ ઊભી છે. તો ભાઈ લાઇટ ડીમ ડીમ પડે છે, સાલા પાણી બહુ કાઢતા હે દેખો.
હે શિવભાઈ દેવા પૂજા થાય.
હેલો મિત્રો, તો આપણે જો આવી ગયા છે વાડીએ. એ અમારા કાળિયા છે, દેખો દેખો, એ કાળિયા, એ કાળિયો જો નખરા કરે કાળિયો. તો
બાબા હે કે નહીં?
એ કહો અમારા ગોપલા નાના ઠીંગરાણા.
એ હમા કરેલા છે, રકાબીમાં હમા કરેલા છે.
હાલો ગાઈસ, જો મસાલો આવી ગયો છે, હવે ભજીયા બનાવવાના છે. દેખો દેખો
તમે જાઓ એ ડબલું ત્યાં છે, મને શું ખબર?
ये देखो हमारा मम्मी आ रहा है बत्ती लेके। जो વાહ વાહ સરસ.
ખોટા છે નહીં.
મારો ધાણા મેથી કયો ડબલો એમાં શું છે ભાઈ?
ઓલું દે તો ભાઈ ડબલું. અજમા કે એક એક મેથી પાણી.
મિત્રો, તો જો આપણે ગૌમૂત્ર આવી ગયું છે તાજે તાજું, તો આપણે ભાઈ ગૌમૂત્ર પીવાનું છે.
તમે ઓલો નથી કરાવ્યો કે હાડકા માંદો તો આવી ગયો.
જો ઓર્ગોનિક
ફોટો બોટો નહીં ખેંચાયો હોય કઈ.
આનો થોડો ખેંચાયો, એ અહીંથી જ હોરી રહી જો, અહીંથી જ વાંધો છે. ગમે એ કંઈક ખડી ગયો.
આપણે ભાઈ ગૌમૂત્ર પીધું છે. આ હા હા, મારી મમ્મી સાટે ગૌમૂત્ર.
કેટલું હોરી ગયું.
તો બધો મસાલો મળે છે.
એટલે હવે આ એક બે ખતરો
મિત્ર, તો જો મસાલો તૈયાર થઈ ગયો છે હવે, જોઈ શકો છો.
મસાલો ની ડોયો ચાથી.
એ ડોયો ડોયો. ચાલો ગરમા ગરમ ભજીયા ખાવા.
હાલો મિત્રો, ભજીયા ખાવા આવી જાઓ ગરમા ગરમ.
શિવભાઈ ખાય. વાહ ભાઈ વાહ.
કઈ ઘટે ને.
બોલવાનું.
હવે મિત્રો, અત્યારે વાગી જશે રાતના દસ ને અમે ગયા છીએ વાડીએથી ભાઈ. તો ભજીયા ભજીયા ખાઈને ભાઈ તો વાડીએથી દૂધને લાવ્યા છે, તો ગરમ કરે છે હવે મેડમ.
લ્યો તો આ મોડું થઈ ગયું.
એમ કે હવે ગરમ તો કરવું જ પડે. શિવભાઈ ને બધા ભાઈ આવ્યા છે. હવે તો નીંદરમાં ગાડીઓ આવી ગયું, કેમ કે
સુઈ જાય હવે ભજીયા ખાઈ ખાઈને બહુ નીંદર આવે.
લ્યો ને આમ ખોલી દેવ ની.
દસ વાગી જાય એટલે ટાઈટ એવી છે ભાઈ. તો હાલો આપણે અહીં વીડિયો પૂરો કરીએ હવે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.
મારે.